ઓ રામ રામ ડાયરાને, કેમ છો બધા મિત્રો, મજામાં ને? ભલા તો બધા મિત્રોને જય શ્રી રામ ને જય જય દ્વારકાધીશ. તો મિત્રો, આજે બ્લોગ બનાવી નાખ્યો છે પાછો 3 દિવસ પછી, કારણ કે ભાઈ હમણાં આપણે લાઇટ જ નથી રહેતી. આજે ભાઈ માંડ માંડ કરી અને જરા જરા ડીમ લાઇટ છે, તો આપણે માંડ માંડ થોડું ઘણું ચાર્જિંગ કરી લીધું બ્લોગ માટે. અને રાતે નામી ભાઈ મેં બાબાજી કી બોલાવી, આપણી માંડવી જોઈ લ્યો, ખાલી ચેક કરી લ્યો, હારે થઈ ગયા કાયદેસર હો. અહીંયા જોઈ લ્યો, આ કૂતરો જોઈ લ્યો, તમને દેખાડો. હા, જોઈ લ્યો, મસ્ત મજાની થઈ ગઈ છે. મિત્રો, આપણે છે ને મેળી માથે થોડુંક કલર કામ કર્યું છે, તો તમને જે દેખાડું. કલર કામ નથી કર્યું, આપણે કેમિકલ માર્યું છે. કેમિકલનો ડબલો પણ દેખાડું તમને. કેમિકલ મારી તો પાણી ના ટપકે, તમને દેખાડું જોઈ. તો ફાઇનલી મિત્રો, આપણે મેળીમાંથી જે હા, પણ આપણે ક્લિપ છે ને હવે મેળીની પેલા નાખી હે, કારણ કે મિત્રો એ કેમ ક્વોલિટી છે ને થોડીક છાંટો પડી ગયો ને કેમેરામાંથી, એક ઓછી ક્વોલિટી હોય, તો એના માટે યાર દિલથી સોરી. અને હવે એવડી માહિતી દેવી ને પાછું જવું ને નકામું, એથી કરતાં તમે જોઈ નાખો, ખાલી માહિતી જોજો. બીજું જો આ છે કેમિકલનું ડબલું દેખાય, ઈ બ્લોક આવી રહ્યું. જો 350નું એક ડબલું આવે. અને જો આ એમાં પડ્યું હતું, આપણે પાછું મૂકી દઈએ. આ હે ને કાયદેસર એક રબડ જેવું કામ કરે. ચાલો ઉપર જઈને તમને બધી માહિતી આપું. બાકી મિત્રો, ઉપર જતા પહેલા હે ને તમને જે આ દેખાડ દઉં, જારો આમ દેખાડ દઉં. આ હે ને ભાઈ વરસાદ આવે ને એટલે કોરી જાય, આવું થઈ જાય. તમને વરસાદ હાવ હોય જાય ને સુકાઈ જાય ને એટલે તમને કહી આવું દાંડું સુકાઈ જાય, જો દેખાય. બાકી વરસાદ આવે ને ડાયરેક્ટ કોરી જાય, એક બે છાંટા પડે એટલે કોરી જાય મીઠા પાણીથી. બાકી સુકલ હાઠી હોય. હાલો ઉપર જઈને તમને કેમિકલની માહિતી. તો ફાઇનલ મિત્રો, આપણે મેડીમાં થઈ ગયા. જો તમને દેખાડું, આ આવી ગયું, આ કેમિકલ છે મિત્રો. આને છે ને પેલા એ પાણીવાળો છાંટ મારવાનો હોય ને પછી રોગું પેલા મારી દેવાનું. જોઈ લ્યો, આવું રબડ જેવું થઈ જાય. આ રબડ થઈ ગયું, જો એ ચોટી ગયું. હજી હુકાણું નથી, આ મેં માથે પડ્યું ને એટલે હરખું હુકાય નહીં. બાકી આ 2 કલાક રહી જાય ને, તડકો કરી જાય ને રબડ જેવું થઈ જાય. એટલે આને છે ને તમે આમ પીછો મારી દો અને રબડ થઈ જાય, એટલે હાવ રબડ. ના આ એક ડબલું છે ને 350નું આવે. તો ભાઈ અમે ખાલી એક રૂમમાં જે માર્યું હતું તો 2 ડબલા પૂરા થઈ ગયા. તો વળી મારા પપ્પા ગયા પાછું લેવા, અને આમ બધું મારવાનું હોય પાછું. આ બધું બાકી આ ઘરમાં માર્યું ભાઈ ટીપું છે ને, ખાલી અહીં જગ્યા છે ને થોડીક તળ્યું રહી ગઈ ને, અહીંથી થોડું ઘણું પડે છે. જો આ તળ દેખાય, આ તળ રહી ગયું ને એમાં થોડું ઘણું પડે, બાકી ક્યાંય પાણી નથી પડતું, એક ટીપું પાણી નથી પડતું. એટલે કેમિકલ છે ને ભાઈ વરસદી માટે છે ને આ 2 ડબલા નાખજો ને વરસદી તો કમ્પ્લીટ, તમારે પાણી ના પડે, ગેરંટી જ નથી લેતો હું તો ખાલી કહું. જોઈ લ્યો મિત્રો, કન્ટિન્યુ.
તો ફાઇનલી મિત્રો, બપોર પછીની મશક્કત બાદ ફાઇનલી લાઇટ आ गई और हमारा फोन भी चार्जिंग हो गया है। સંપૂર્ણ સંપૂર્ણપણે ભાઈ આપણો ફોન ચાર્જિંગ થઈ ગયો હોય અને આપણે નીકળી ગયા બ્લોગ બનાવવા. બ્લોગ બનાવવા યાર ક્યાં જવાનું હોય તમને યાર આમ દેખાડી દેતો છું. કન્ટિન્યુ જો આપણો ભૂરિયો સોન કપિલો. और गाइस, आज हम आ चुके हैं हमारे कुएं पे। देख सकते हो, कुआं आ गया है माथे पे, माथे आ गया है कुआं हमारा। और हम बोल रहे हैं बाबा हिंदी और वो क्या कर रहा है? कुछ नहीं। थोड़ा थोड़ा हिंदी बहुत आ जाता है, हम बोल देते हैं। थोड़ा थोड़ा बहुत आता है यार। गुजराती और हिंदी हम भैरव के भैरव के ठोक देते हैं। गाइस, हमारे मोस्टर चप्पल आ गए हैं, देख लो। थोड़ी देर के बाद मोस्टर टायर 26 ना, सॉरी, 26 नंबर मोस्टर टायर आ जाएंगे, ये देख सकते हो आप। और हम अपने खेत पे चले जा रहे हैं, चले जा रहे हैं। और कुछ नहीं बोलना चाहूँगा क्योंकि खेत पे पानी भरा हुआ है, इसलिए हम थोड़ा थोड़ा बाबा हिंदी बोल लेते हैं। સમજ્યો કોણ મિત્રો? વાહ, क्या એક્ટિંગ કર રહા है! એવું બધું આમાંના ભાઈ ના હાલે. આજો પાણી ભાઈ નો ખેતરમાં. અને મિત્રો, અટાણે ભાઈ બપોર વહેલા બાકાજી કી બોલાવી વરસાદ અને અટાણે ભાઈ પવનના બાકાજી કી બોલાવે. ટાઈટ પડે ને એવું વાતાવરણ હોય. બીજું કાંઈ કહેવા નથી. જોઈ લ્યો, વ્યૂ ચેક કરો. મેં ખાલી ઉપરનો વ્યૂ ચેક કરો. चलो कंटिन्यू गाइस। और गाइस, आपको प्रॉपर हिंदी ब्लॉग चाहिए तो कमेंट कर दो, वरना अगला वीडियो हिंदी में चला आ जाएगा। कोई बात नहीं, प्रॉपर हिंदी में आ जाएगा। कंटिन्यू। और गाइस, आज के व्लॉग में बस इतना ही। मिलते हैं कल अगले व्लॉग के साथ। तब तक जय हिंद, जय भारत। सॉरी गाइस। તો મિત્રો, ચેનલ બનાવો ને આ મને હિન્દીમાં આવ્યું. તો મિત્રો, ચેનલ બનાવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. તો બ્લોગ ગમ્યો તો લાઈક કરી નાખો, ના ગમ્યો તો લાઈક કરી નાખો, એક ઝીણકી કોમેન્ટ કરી નાખો. બાકી મળીએ કાલ બીજાને નવો વ્લોગ સાથે. ત્યાં સુધી રામ રામ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ.